નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક મેશી ફરગુસન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે દસ પાંત્રીસ ડીઆઈ મેશી ફરગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ચારે ચાર ટાયર મિત્રો એકદમ આખા કમ્પ્લીટ જોવા મળશે. પચાસ ટકા ઉપર સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી કે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી, એક પણ રૂપિયાનો ખર્ચ તમને હાલમાં ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. એન્જિન મિત્રો એંસી ટકા જેવું છે આ ટ્રેક્ટરનું, એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, ટોટલ જવાબદારી. બેટરી નવી, રેગ્યુલેટર સારું, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે મહેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો રાજકોટમાં મિત્રો આ પ્રોપર તમને ટ્રેક્ટર જોવા મળશે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની એક્ઝેક્ટ સામે આ ટ્રેક્ટરનો વાડો જોવા મળશે. અહીંયા તમને આ ટ્રેક્ટર સિવાય બીજા અન્ય ટ્રેક્ટર, કોઈ પણ કંપનીના ટ્રેક્ટર તમારે જૂના જોતા હશે તો એ પણ મળી જશે. એટલે મિત્રો ખોડલ ટ્રેક્ટરમાં એકવાર અવશ્ય મુલાકાત કરજો. આ ટ્રેક્ટરનો વાડો ત્યાં આવેલો છે ગ્રીનલેન્ડ ચોકડી પાસે મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની એક્ઝેક્ટ સામે. બાકી હું તમને ટ્રેક્ટરના માલિકના મોબાઈલ નંબર હું વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપી દઈશ, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમે